નમસ્કાર મિત્રો, કહેવા એ માગું છું કે તડકો અને સાયલો દરેકનો આવતો હોય છે. સૂરજ ઉગે છે તો આથમે છે. સૂરજ ઉગે છે અને આથમે છે. એક દિવસ સારો પણ આવે છે અને ખરાબ પણ આવે છે. સમય સારો હોય હમ એ દિવસે તમામ લોકો તમારા જોડે આવે છે, પરંતુ સમય ખરાબ જ્યારે આવે ને એ દિવસે તમારા જોડે જે હોય ને પોતાના પણ પારકા થઈ જાય છે. તમારો સમય સારો હોય તો લોકો તમને તમને ઓળખતા ના હોય ને તોય તમારા જોડે આવે. હમ જ્યારે સમય ખરાબ હોય એટલે એ લોકો તમને છોડીને જતા રહેતા હોય છે. જો તમારા જોડે પૈસા હોય તો પોતાના પણ પોતાના હોય છે, પોતાના પણ પોતાના જ હોય છે. કેમ કે તમારા જોડે પૈસો છે. પણ જે દિવસે તમારા જોડે પૈસો ના હોય તો એ જ પોતાના તમારા પારકા બની જતા હોય છે. એટલે કે પૈસો સિવાય દુનિયામાં કશું જ નહીં. તમારા જોડે પૈસો હશે ને તો બધા જ સંબંધો જ છે, પણ તમારા જોડે પૈસો નહીં હોય ને એ દિવસે તમારા પોતાના તમને છોડીને જતા રહે. તમારા નજીકના હોય તો તમારા દૂર દૂર ભગતા હોય છે. કેમ કે તમારા જોડે પૈસો નથી. અત્યારે પૈસાનું મહત્ત્વ છે, એટલે ગભરાશો નહીં, હિંમત રાખીને કામ કરવું પડશે. તડકો સોયલો તો આવવાનો જ છે, પણ હિંમત કદી હારવી નહીં. જય માતાજી.